મિત્રો, હું જવું અત્યારે ફોન ચાર્જર મિલવા, તો વીડીયો બનાવેલો. આપણે બે વીડીયો આવશે, એટલે થોડુંક અત્યારે મોડ થઈ ગયું, એટલે વીડીયો મોડ ઉતારો. એટલે જુઓ, હજી તો અંધારું જ નહીં થયું, આમ તો તડકો છે. એટલે પેલા પાંચ વાગે વીડીયો હું ઉતારું ડાયરેક્ટ. અને બીજી વાત, આપણે વીડીયો હમણાંથી હેડતા જ નહીં, કોપીરાઇટ કોઈ આવતું જ નહીં, હા જીરો હોય છે. એટલે વધારે સપોર્ટ કરતી હોય તો હું ફેમસ થઈ જાય ને યુટ્યુબરે બની જાઉં. તો મને કોઈ સપોર્ટ જ નહીં કરતું અત્યારે. કરે પણ કોકદાર કરે, કોકદાર હાવ નહીં કરતું. એટલે એ ખુશીમાં જરૂર હું ફોન ચાર્જિંગ મેળવા અત્યારે આટલે જ પહોંચ્યો હું. અત્યારે ગોમમાં જઈને આવ્યો છું. એટલે એ શું લેવા જતો, દહીણું ધરાવા જવું હું રોજ. આપણી પાસે બાઇક તો છે ને, કોઈ સાધન બાધન નહીં, આપણે પગ આલે ભગવાન, હેડતા જા હેડતા આવો. એટલે અત્યારે જ આવ્યો, ત્રણ વાગે જતો અને હવે પાંચ વાગે કરે દહીણું ધરાઈને પાછું લઈને જતો અને ધરાઈને આવ્યો પાછો. અને હવે જવરો ફોન મેળવા. આ જો કેનાલ, કેનાલમાં પાણી નહીં અત્યારે, પાણી ઓછું થઈ ગયું હમણાંથી. એટલે કેટલા દાડા થયા, બે ત્રણ દાડા થઈ ગયા. અને જુઓ, અને તારે વહરાજ વહરાજ તો નહીં આવે લગભગ, આવશે તો વાતો નહીં આપણે. અને ઠંડી જબર પડે રહી પાછી. અને અરે બે વીડિયો આવશે, નક્કી એક જ વીડિયો આવશે, ના નક્કી બે જ આવશે. અને આ જુઓ પાણી ચાલુ છે અત્યારે, એટલે રાજુનું મશીન ચાલુ છે, એટલે પાણી ચાલુ છે. દવા ચોટાઈ રહી, જુઓ દવા ચોટાઈ રહી, એટલે છે ને આપણને કોઈ ખબર નહીં. આ જુઓ કેટલી ચોટાઈ રહી છે. આ જુઓ મશીન, આ જુઓ શની દવા છે. એટલે આપણે વીડીયો બનાવવાના છીએ. એટલે વીડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, શેર કરો બીજાને. એટલે યુટ્યુબર મીડિયા બની જાવ એક દાડા. બાઇક બાઇક સાધન બાધન લાવવું પડે, ચલાવ થાય શીખે તો ને ટ્રેક્ટર ખાલી આવડે આપણે, બીજું સાધન કોઈ આવડતું નહીં. બાઇક ઉઠી બાઇક નહીં આવડતું, ટ્રેક્ટર ખાલી આવડે. આ જુઓ જીરું, જીરામાં દવા સોટર. વીડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો ફટાફટ. કાંઈ કા મિત્રો, અત્યારે વીડીયો બનાવવા આવી ગયો અત્યારે વહેલો વહેલો, એટલે વહેલો જ નહીં વાગ્યો, અગિયાર વાગવા આવ્યા. તો વીડીયો બનાવી લઉં. આપણે વીડીયો આવશે આપણે, એટલે આવશે એટલે કક્કા જ આવશે. આપણે બે ત્રણ દાડાથી સુધી ચાલુ રહેશે, કેમ કે રિચાર્જ પતવાનું મારે બે બે ત્રણ દાડા, મહિનો મહિનાનું હોય આમ તો, હજી તો ઘણી વાર છે. દસ વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ દાડા જેવું થશે અને સો દાડા જેવું. અને આપણે હમણાંથી વીડિયો હેડતા નહીં, કોક દાર હેડે કોક દાર હાવ નહીં હેડતા. અને જીરો હોય કોક દારે કોક દારે એડે. આ જો એડા આજે વાયરો ઘણો છે પાછો, વાવાઝોડું છે લાગે. અને સારી આપણી પાડી જુઓ કેવી છે, જુઓ સારી આપણી ઘરની જ છે પાછી. અને વરસાદ તો તેમ કે નહીં આવે, ના પાડી મેં ફોન કરી, વરસાદ તો નહીં આવે. ત્યારે આવજે બાર મહિના પછી વરસાદ આવશે નક્કી. વીડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ફોલો કરો જલ્દી ફટાફટ. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જવું જોઈએ ઇન્સ્ટાગ્રામમાં, હા ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં એક લાખ. અને જુઓ અરે એડા વાયરો પાછો જબ્બર રાખતો, વાયરો ઠંડી જબર પડેલી છે. અને આ છે હરગુઓ, ચેકુ કોઈને ખાય તો લઈ જજો. પેલો હરગુઓ જુઓ, હરગુઆને ચેકુ આવી ગઈ. અને બીજું શું કહું, એ કઈ બાકી જ નહીં રહ્યું બોલવાને. અને આ જુઓ હૈડા, હૈડા તમને બતાવી દઉં કઈ ગયા અત્યારે વેણવાના બાકીના છે લેબડો જુઓ અત્યારે. અને આપણે પોસ્ટર વગરના વીડિયો મિલે હવે, પોસ્ટર નહીં બનાવતા, એમને એમ ડાયરેક્ટ ડાયરેક્ટ મિલે જ છે. અને મારા વીડિયો હેડતા ને એ પોસ્ટર વાળા તો મિલે જ રાખવું હું. અરે મોટા વીડિયો તો કેમ કે જે બનાવતો નહીં એટલા બધા ઘણા બંધ કલાક, આ ઓછા કલાક એમ બનાવવાના. કેમ કે મારા વીડિયો કોઈ હેડતું નહીં, બનાવી શું કરું હું, એટલે રાગે રાગે હું બનાવીશ, એક બે બનાવીશ. હવે વીડિયો ઓછા આવશે અને આ બીજા વીડિયો વધારે આવશે પાછા ઇન્સ્ટાગ્રામમાં. અને આ યુટ્યુબમાં ઓછા મિલીશ, એમાં કેમ કે વધારે વીડિયો થઈ ગયા ને પછી એનાથી ડબલ ના જાય આપણે, એટલે એક એક મેલ છે. બે બે ને પહેલાં બે બે મેલતો હતો, હવે એક એક મેલવાના. અને આ જો હૈડા ઉકાઈ ગયા છે, વાયરો જબર હે પાછો, વરસાદ તો નહીં આવે, બે વર્ષ પછી આવશે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, જલ્દી ફટાફટ કોમેન્ટ કરો. અત્યારે ગામનું ગામનું નામ બોલો ફટાફટ, હું લાઈક કરીશ તમારે.